આવો સ્વામી અંતર્યામી, ભટકું છું, રાહ બતાવો.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 18મો અધ્યાય ચોથા વચનમાં ઈસુ તો પોતાના પર જે વીતવાનું હતું તે સઘળું જાણતો હતો. તે માટે તેણે બહાર જઈને તેઓને પૂછ્યું કે તમે કોને શોધો છો? પ્રભુ પોતાની પ્રાર્થના પૂરી કર્યા પછી પોતાના શિષ્યો સહિત કિદ્રોન નાળાને પેલે પાર ગયો. ત્યાં એક વાડી હતી જેમાં પોતે તથા તેના શિષ્યો ગયા. હવે તેને પર સ્વાધીન કરનાર યહૂદા પણ તે ઠેકાણ જાણતો હતો, કેમ કે ઈસુ પોતાના શિષ્યોની સાથે ઘણીવાર ત્યાં જતો હતો. ત્યારે યહૂદા પોતાની સાથે સૈનિકોની ટુકડી લઈને અને મુખ્ય યાજકો તથા ફરોશીઓની પાસેથી સિપાહીઓને લઈને ફાણસો તથા મશાલો તથા હથિયારો સહિત ત્યાં આવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે જગતની જ્યોતિ છે. એમને પકડવા એ સઘળા મશાલો લઈને આવ્યા. આ સઘળું પ્રભુને ખબર હતી અને પ્રભુએ તેઓને પૂછ્યું કે તમે કોને શોધો છો? પ્રભુને ખબર પડી ગઈ કે એ સમય આવી ગયો છે જેના માટે પ્રભુ આ જગતમાં આવ્યા છે, કલવરીના વધસ્તંભ પર બલિદાન આપવા. પ્રભુએ પોતે પોતાને આપી દીધો. પ્રભુએ આપણા સઘળા પર પ્રેમ કર્યો અને આપણા માટે બલિદાન આપ્યું. પ્રભુના પ્રેમનો અનુભવ કરવા દેવ આપણને સહાય કરે. આભાર.
છું તરસ છે પાવો પ્રેમનું ઝરણું મન.